નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજે ફરી પાછી ધાણાની આવક કરવામાં આવેલી હતી મિત્રો. ને ધાણાની આવક વાત કરીને ક્યાં ઉતરા તો આઠ નંબરનું છાપરું આખું આખું ફૂલ ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ કપાસ છાપરા નંબર એક ભરાઈ ગયું છે. ત્યારબાદ કપાસ છાપરા નંબર બે પણ ભરાઈ ગયું છે. અને અંદાજિત ગુણીની આવકની વાત કરીએ તો મિત્રો, તો વીસ હજાર ગુણીની આસપાસની આવક થઈ છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર આઠના આઠમાંથી એકના પિલરથી ઉપડ્યું છે મિત્રો. તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. અને થોડી બજારની વાત કરીએ ને મિત્રો, તો બજાર તો સેમ જ ચાલી રહ્યું છે. હમણાં ચાર પાંચ દિવસથી બજારમાં કોઈ લાંબો વધઘટ જોવા નથી મળી રહ્યું. તો આજે કેવું બજાર છે તો એ રૂબરૂ જ આપણે હરાજીમાં જઈને જાણસી કેવા માલના કેવા ભાવ થઈ રહ્યા છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલના તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. માલ તમે જોઈ શકો તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકસાઠ રૂપિયામાં હાલ વેચાણો છે. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. ડબલ કલરમાં છે. ઈગલ સારો ઈગલ કહી શકાય મિત્રો. તેરસો ને એક રૂપિયાનો ભાવ, ડબલ કલરવાળો માલ છે મિત્રો. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. તેરસો ને અગિયાર રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે છે આ માલના. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તે ડબલ કલરમાં માલ છે મિત્રો. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જે ઈગલ કલર કહી શકાય એટલે ડબલ કલરમાં અમુક દાણા કોક લીલા છે, અમુક દાણા કોક ઈગલ છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો ધાણા છે મિત્રો, ફાયદો મિક્સમાં છે અને જાંબલી મોઢાવાળો વકલ છે મિત્રો. ધાણાનો જાંબલી મોઢા થઈ ગયા છે. કલરમાં છે મીડિયમ કલર છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી તમે જોઈ શકો, ધાણાની ક્વોલિટી છે. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના.